સાંસદ રામભાઈ મોકરિયાની અધિકારીઓની સૂચના બાદ હવે વાસ્તવિક સ્થિતિ જાણવા માટે એબીપી અસ્મિતાના સંવાદદાતા પરાક્રમસિંહ જનાના હોસ્પિટલ પહોંચ્યા. અહીંયા રિયાલિટી ચેક કરતા સામે આવ્યું કે કરોડોના ખર્ચે બનેલી જનાના હોસ્પિટલમાં બાંકડાની વ્યવસ્થા કરવી અતિ જરૂરી છે. તો હોસ્પિટલના બિલ્ડિંગમાં શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ આ વ્યવસ્થા પૂરતી નથી. શૌચાલયની બહાર પણ યુરિનલની વ્યવસ્થા કરવાની જરૂર છે, કારણ કે બાંકડાના અભાવે જનારા હોસ્પિટલના કમ્પાઉન્ડમાં દર્દીના સ્વજનો બાંકડા પર અને જમીન પર બેઠેલા જોવા મળ્યા. એબીપી અસ્મિતાના કેમેરામાં કેદ થયું કે દર્દીના સ્વજનો માટે હોસ્પિટલ પરિસરમાં સુવિધાઓનો અભાવ છે.
જે બાકડાની વ્યવસ્થાઓ કરવાની જરૂર છે, સાથે સાથે યુરિનલની પણ વ્યવસ્થા નથી. દર્દીના સગા આપણી સાથે છે. ભાઈ, ક્યાં ગામથી આવો છો?
હું ત્રંબાથી આવું છું. મારું નામ દેવેન્દ્રભાઈ બારોટ છે.
દેવેન્દ્રભાઈ, અહીંયા પ્રાથમિક સુવિધાઓ નથી, શું કહેવા માંગશો?
સાહેબ, જનાના હોસ્પિટલ બનાવી છે 100 કરોડના ખર્ચે, એમાં ના નહીં, પણ એક રીતે તમે જોવો તો સગાવાલા અને કોઈ રિલેટિવ આવતા હોય એના માટે બેસવાના વ્યવસ્થા રૂપે બાકડા પણ નથી.
બરોબર.
અને કોઈને બૈરા છે કે જેન્ટ્સને પેશાબ પાણી જવું હોય તો સંડાસ બાથરૂમની વ્યવસ્થા નથી.
બરોબર.
અને બીજું કે અહીંયા તો બહાર ગામથી નહીં આવતા હોય, એવું નથી કે અહીંના લોકલ હોય, તો એના માટે એક હોલ બનાવી નાખે.
હા, આખા સૌરાષ્ટ્રમાંથી આવે છે.
શિયાળાની ઋતુ છે તો એ લોકોને બેસવા ઉઠવા અને રાત્રે સુવા માટે સારું રહે.
અજમેર, અજમેર.
બરોબર. અહીંયા બાકડા હોય તો સારું, આમ નીચે ન બેસવું પડે.
તો સારું જ છે ને, આ નીચે બેહવું પડે ભાઈ.
બરોબર. અને શિયાળાની ઋતુ છે, નીચે અહીંયા સૂવું પડે છે.
નીચે જ હોવું પડે ને, અંદર તો રહેવા દેતા નહીં.
બરોબર. તો સુવિધા વધારવી જોઈએ.
થોડેક વધારે તો સારું.
સરકારને શું કહેવા માંગશો?
સરકારને સુવિધા વધારે તો વધારે સારું એમ, એ માટે.
ચોક્કસ. અહીંયા ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના દર્દીઓ સૌથી વધારે આવતા હોય છે. ચારે તરફ જે દર્દીના સગા બેઠા છે એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાત્રિના સમયે લોકો અહીંયા આવતા હોય છે. આ જે જનાના હોસ્પિટલ સૌથી મોટી સૌરાષ્ટ્રની બાળકો માટે અને મહિલાઓ માટે પ્રસૂતિ માટેની સૌથી મોટી હોસ્પિટલ છે, પરંતુ પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે અહીંયા અનેક મુશ્કેલીઓનો સામનો રાત્રિના સમયે, શિયાળો હોય, ચોમાસું હોય કે ઉનાળો હોય, અહીંયા વ્યવસ્થાઓ જે છે તે વધારવાની જરૂરિયાત છે. દૂર દૂરથી લોકો અહીંયા આવતા હોય છે. અન્ય લોકો સાથે આપણે વાત કરીશું. તમે શું કહેશો, અહીંયા બાકડાની વ્યવસ્થા કરવી જોઈએ બેસવા માટે? તમે શું
બિલકુલ બિલકુલ, બાકડાની વ્યવસ્થા કરવી જોઈએ. જ્યાં બાકીના પેશન્ટ માટે જેને ભેગા જે આવે છે એ ક્યાં બેસવું, ક્યાં શું કરવું, એના માટે ઠંડી માટે કોઈ વ્યવસ્થા નહીં, ઠંડીની હિસાબે કોઈ વ્યવસ્થા નથી. પ્લસ સૌથી મોટી વાત કે અહીંયા સુલભ શૌચાલય હોવું જોઈએ. જે સુલભ શૌચાલય નથી, જે પેશન્ટ ભેગું જે બહારથી આવે, લેડીઝ અથવા જેન્ટ્સ આવે, તો એ સુલભ કરવા ક્યાં જાય?
નથી અહીંયા વ્યવસ્થા.
વ્યવસ્થા નથી.
આપણે Rajkot રાજ્યસભાના સાંસદ Rambhai Mokariya એવું કીધું કે ગ્રાન્ટ તમે લઈ જાઓ પણ અહીંયા સુવિધાઓ આપો. તમે શું માનો છો, અધિકારીઓએ ગ્રાન્ટ લઈને સુવિધા પૂરી પાડવી જોઈએ?
સુવિધા પૂરી પાડવી જ જોઈએ ને સાહેબ, બિલકુલ એકદમ.
બરોબર. રામભાઈ મોકરિયાએ કીધું છે મારી ગ્રાન્ટ લઈ જાઓ તમે, તો શું કહેવા માંગશો?
તો એ તો અધિકારીએ કરવાનું છે ને સાહેબ, જે કરવાનું છે એ અધિકારીએ કરવાનું છે, આમ પબ્લિક તો આવવાની નથી.
તો કરોડોના ખર્ચે જનાના હોસ્પિટલનું નિર્માણ તો કરવામાં આવ્યું છે, પરંતુ જે ત્યાં સારવાર માટે દર્દીઓ આવે છે તે દર્દીઓના સગા માટે કોઈ પ્રાથમિક સુવિધા ન હોવાથી તેઓને હાલાકી ભોગવવાનો પણ વારો આવ્યો છે.